વલસાડ શહેરમાં વિદેશના વિઝા અપાવવાના બહાને થતી સાયબર ઠગાઈનો પર્દાફાશ થયો છે. વલસાડ સિટી પોલીસે દમણના તીનબત્તી વિસ્તારમાંથી ધર્મેશભાઈ રામજીભાઈ ટંડેલ, જેમની ઉંમર 43 વર્ષ, એમની ધરપકડ કરી છે. ફરિયાદી સાજિદ સલીમ પઠાણે ફેસબુક પર વિઝા ફક્ત 7 દિવસમાં મળશે એવી જાહેરાત જોઈને સંપર્ક કર્યો હતો. આરોપીએ પિંકલ પાટીલના નામે પોતાને મુંબઈનો ગણાવી દુબઈનું વિઝા અને ટિકિટ પેકેજ રૂપિયા 1 લાખમાં આપવાનું કહ્યું. ફરિયાદી પાસેથી એડવાન્સ પેટે રૂપિયા 25,000 ગૂગલ પે દ્વારા લીધા બાદ આરોપીએ સંપર્ક તોડી નાખ્યો હતો. ફરિયાદીએ 1930 સાયબર હેલ્પલાઇન અને વલસાડ સિટી પોલીસનો સંપર્ક કર્યો. પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી પરમારના માર્ગદર્શન હેઠળ ડીએસ પટેલ અને ટીમે સર્વેલન્સ અને ડિજિટલ પુરાવાને આધારે તપાસ કરી આરોપીની ધરપકડ કરી. આરોપી ફેસબુક પર વિઝા સંબંધિત ખોટી જાહેરાતો મૂકી લોકોને ફસાવતો હતો. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને ડીવાયએસપી એ કે વર્માની સૂચના મુજબ આ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે લોકોને લોભામણી ઓનલાઈન જાહેરાતોથી સાવધાન રહેવા અને અજાણ્યા લિંક્સ પર ક્લિક ન કરવા માટે અપીલ કરી છે. ઠગાઈના કેસમાં તરત 1930 હેલ્પલાઇન પર સંપર્ક કરવા જણાવ્યું છે.
રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળમાં સાયબર ક્રાઇમના જે પણ બનાવો બને છે, એ બનાવોને ગંભીરતાથી લેવામાં આવી રહ્યા છે. આવો જ એક બનાવ વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ધ્યાને આવેલ હતો, જેમાં એક ફરિયાદીએ વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ હતી કે ફેસબુક ઉપર એક એસએસ કન્સલ્ટન્સી એની એક પોસ્ટ જોઈ હતી એમણે, જે પોસ્ટમાં દુબઈ ફક્ત 1 લાખ રૂપિયામાં દુબઈ લઈ જવામાં આવશે અને ત્યાં નોકરી આપવામાં આવશે એવી ભ્રામક જાહેરાત આપેલી હતી. એ પોસ્ટના આધારે એમાં જે નંબર આપેલો છે, જે નંબર +44 77 વાળો જે વોટ્સઅપ નંબર હતો, એની પર ફરિયાદીએ સંપર્ક કર્યો હતો અને વિઝા અને નોકરી અપાવવા માટે એડવાન્સ પેમેન્ટ 25 લાખ રૂપિયા, 25,000 રૂપિયા આપવાનું જણાવ્યું હતું અને એ 25,000 રૂપિયા આ ફરિયાદીએ તાત્કાલિક એમને મોકલી આપેલા હતા ઓનલાઈન. અને ત્યારબાદ આ વ્યક્તિ વોટ્સઅપ પરથી જે ફરિયાદી છે એને બ્લોક કરી દીધા હતા. વારંવાર સંપર્ક કરતા ફરિયાદી દ્વારા સામેવાળા વ્યક્તિનો કોઈ પણ સંપર્ક થયો નહોતો અને જ્યારે એમને લાગ્યું કે એમની સાથે આ છેતરપિંડી થઈ છે, એટલે એમણે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરી હતી. સાયબર ક્રાઇમનો ગુનો દાખલ કર્યા બાદ વલસાડ સિટી પીઆઈ દિનેશ પરમાર અને સબ ઇન્સ્પેક્ટર ડીએસ પટેલ, એમણે તમામ ટીમો કામે લાગેલી હતી. ફેસબુક પર આવેલી જે લિંક છે એની બાબતે ટેકનિકલ એનાલિસિસ અને વર્કઆઉટ કરવામાં આવ્યું હતું. સાથે સાથે જે મોબાઈલ નંબર મળ્યો છે એની ઉપર પણ વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને એના આધારે, ચોક્કસ હકીકત આધારે દમણના ધર્મેશ રામજીભાઈ ટંડેલ આ વ્યક્તિને પકડી પાડવામાં આવ્યો છે. ધર્મેશ રામજી ટંડેલ નાની દમણનો રહેવાસી છે અને એના દ્વારા જ આ પ્રકારની ભ્રામક એસએસ કન્સલ્ટન્સી નામની ફેસબુક પોસ્ટ બનાવવામાં આવી હતી અને એ પોસ્ટ ઉપર આ રીતે એ વિદેશ પ્રવાસ, નોકરી આવી લોભામણી જાહેરાતો દુબઈ અને અલગ અલગ દેશમાં મોકલવાની વિઝાના નામે આ રીતે નાણાં ટ્રાન્સફર કરાવતો હતો અને આ વ્યક્તિને પકડી પાડવામાં આવ્યો છે. એ ખૂબ સારી સફળતા સાયબર ક્રાઇમનો ગુનો ડિટેક્ટ કરવામાં વલસાડ સિટી પોલીસને મળેલી છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું સમગ્ર વલસાડની જનતાને નમ્ર અપીલ કરીશ, વોટ્સઅપ પર, ઈમેલ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર કે ફેસબુક પર કે કોઈપણ પ્રકારના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર આવી કોઈ જાહેરાત આવે છે તો આવી જાહેરાતો બાબતે ચોક્કસ વેરીફાઈ કરવું જોઈએ. બની શકે કે આ પ્રકારની જાહેરાતો લોભામણી અને ખોટી હોઈ શકે અને આવા વ્યક્તિઓ આપની પાસે એડવાન્સ પેમેન્ટના નેજા હેઠળ આપની પાસેથી પૈસા લઈ લેશે અને આપના પૈસા આપણને પરત મળશે નહીં. તમામ લોકો આવા સાયબર અપરાધોથી દૂર રહે અને આવી કોઈ પણ પ્રકારની જે સાયબરની અલગ અલગ મોડસ ઓપરેન્ડી છે એવામાં ભોળવાય નહીં અને પોતાના પૈસા ગુમાવે નહીં. હાલ જે તપાસ કરતા એવું જાણવા મળી રહ્યું છે કે આ જે ફરિયાદી છે એના સિવાય પણ ઘણા બધા લોકો સાથે એણે દમણ અને આખા ગુજરાતમાં અલગ અલગ લોકો સાથે છેતરપિંડી કરી છે. એની જે તમામ ડિટેલ મળી રહી છે એના આધારે બીજા જો અન્ય ફરિયાદી મળી આવશે તો એ અનુસંધાને પણ ગુનો દાખલ કરવામાં આવશે અને આગળની હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.